દેવાધિદેવ મહાદેવનો મહાપર્વ એટલે મહાશિવરાત્રિ, જેને લઈ શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે આપણે વાત કરીશું કચ્છ જિલ્લામાં સ્મશાન ભૂમિ પર તેમજ દક્ષિણથી ઉત્તર તરફ વહેતી નદીના કાંઠે બિરાજમાન ભૂતનાથ મહાદેવના મંદિરની, કે જ્યાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે, સાથે જ વિવિધ વિશેષ આયોજનો પણ કરવામાં આવે છે. ત્યારે જોઈએ આ અંગેનો એક વિશેષ અહેવાલ. પ્રાચીન પરંતુ કાળક્રમે સ્મશાનની ભેંકાર અને સુમસામ જગ્યામાં તીર્થભૂમિ ફેરવાઈ ગઈ અને હવે અત્યારે છેલ્લા એક દાયકા જેટલા ટૂંકા સમયમાં જ એક રમણીય પ્રવાસન સ્થળમાં ફેરવાઈ ગઈ છે. એવા કચ્છના પ્રાચીન તીર્થસ્થાન પૈકીનું એક મહાદેવનું મંદિર છે ભૂતનાથ મહાદેવ મંદિર, જ્યાં નિજ મંદિરમાં ગંગામાં અને પાર્વતીજીની સાથે ભૈરવ મહારાજની પ્રતિમા પણ સ્થાપિત થયેલી છે. ભૂતનાથ મહાદેવ મંદિર જ્યાં સ્થિત છે ત્યાં ઉત્તર ગંગા ખારી નદી દક્ષિણથી ઉત્તર દિશા તરફ વહે છે. હાલમાં બહુ ઓછી એવી નદીઓ છે કે જે દક્ષિણથી ઉત્તર તરફ વહેતી હોય છે. દુષ્કાળના સમયે પણ નદીમાં પાણી છલોછલ ભરેલું રહે છે, એટલે એને વહેતી નદી પણ કહી શકાય. શાસ્ત્રોમાં આવી નદીને ગંગા નદી સમાન કહેવામાં આવે છે અને આવી નદીના કાંઠે ઉત્તર ક્રિયા, શ્રાદ્ધક્રમ, તર્પણ વિધિ, પિંડદાન કરવું એટલે ગંગા નદીને કાંઠે તમામ વિધિ કર્યા બરાબર છે તેવું માનવામાં આવે છે. ગોરખકાળમાં ગોરખ અહીં પધાર્યા હશે, રોકાયા હશે એના પુરાવા રૂપ અહીં ગોરખમઢી, ગોરખનાથ હસ્તચિહ્ન, નાથ સંપ્રદાયના પથ્થરમાં કોતરાયેલા પ્રતીકો વગેરે અહીં આવેલા છે. ભગવાન ભૂતનાથ મહાદેવના સ્થાનની સામેની બાજુએ દત્ત ટેકરી પર દત્ત મહારાજના પગલાં છે અને તેમનો ચેતન દત્ત ધૂણો ભૂતનાથ મહાદેવના પ્રાંગણમાં છે.
ઇતિહાસ એમ કહે છે કે ભૂતનાથ મહાદેવ ખારી નદી સ્મશાને આવું એટલે માણસને રાતના બીક લાગતી અને એમ કહેતા કે ત્યાં તો ભૂત જાગે છે. હકીકતે ત્યાં ભૂત નથી જાગતો, પણ ભૂતનાથ મહાદેવ મંદિર જાગે છે. આ અમને તો લગભગ નાના હશું, પણ ભૂતનાથ એટલે આ સ્મશાનમાં બનેલું ભૂત ભૂતનાથ નામ એટલે પડ્યું હશે એવું અમને લાગે છે. રાજાશાહી વખતનું આ વર્ષો જૂનું આપણું હિન્દુનું સમાજનું આ સ્મશાન ગૃહ હતું અને આ સ્મશાન ગૃહ વખતે અસ્થિ દેવા અહીંયા અગ્નિ સંસ્કાર દેવાઈ જતો, પછી જે ડાકુઓ આવતા તે બારેથી દર્શન કરતા. એટલે મને લાગે છે આ ભૂતનાથ નામ ત્યારથી ભૂતનાથ નામ આ મહાદેવનું પડ્યું હશે. આ મંદિરનો ઇતિહાસ હવે દિવસે દિવસે જેમ હિન્દુ સમાજને ખબર પડી કે આ મંદિર હવે સ્મશાન નથી પણ એક સ્વર્ગની ભૂમિ થઈ ગઈ છે, એમ લોકોની અવરજવર પણ આપ જોઈ રહ્યા છો અત્યારના વધી રહી છે. મહાશિવરાત્રિનો થોડા દિવસો પછી તારીખ છવ્વીસના મહાશિવરાત્રિ આવી રહી છે, ત્યારે મંદિરમાં આપ જોઈ રહ્યા છો ઉત્સાહ સાથે લોકો અત્યારના શણગાર કરેલો છે અને આ શણગારની સાથે સાંજની આરતીમાં લોકો મહાશિવરાત્રિ પહેલાં પણ આવતા થઈ ગયા છે. અને હવે આ એક પર્યટક સ્થળ અને લોકોને જ્યાં સુધી ભૂતનાથના દર્શન ન કરે ત્યાં સુધી મજા નથી આવતી, એમ સાંજની મહાઆરતીમાં લોકો અહીંયા આવે છે અને સુંદર મજાના નાના બાળ કલાકારો વાદક વગાડી અને આરતી ઉતારે છે. આ મંદિર આમ તો વર્ષો જૂનું મંદિર છે, પણ એકસો જેમ રુદ્રાક્ષના મણકા એકસો આઠ હોય એમ એકસો આઠ વર્ષ પછી આ મંદિરનો પુનર્જીર્ણોદ્ધાર કર્યો છે, જેમાં વિવિધ દાતાઓ પણ મુખ્ય દાતા શ્રી ધનસુખભાઈ લીંબાણી માનકુવાવાળાનો સહકાર બહુ સારો મળ્યો અને અન્ય પણ દાતાઓ ઘણો સાથ સહકારથી આ મંદિર ભુજના કચ્છનો આમ તો સાંધવનો પથ્થર છે અને આ પથ્થરથી નકશીકામ કરી અને આ મંદિરને પુનઃ પ્રતિષ્ઠા લગભગ બે હજાર એકવીસમાં કરેલ, જેના ત્રણ પાટોત્સવ આવી ગયા.
આ મંદિરના ઘુમ્મટમાં અગિયાર જેટલી રુદ્રની મૂર્તિઓ કંડારવામાં આવી છે. આ અગિયાર રુદ્રની મૂર્તિઓ જોવા મળતી હોય તે અસંભવ છે. ભારતમાં કે ભારત બહાર ક્યાંય પણ અગિયાર રુદ્ર મૂર્તિ સ્વરૂપે કંડારેલા હોય કે ચિત્ર સ્વરૂપે પણ હોય એવું ક્યાંય જોવા નથી મળ્યું. ક્યાંક વધુમાં વધુ પાંચ રુદ્રના મૂર્તિ સ્વરૂપ કે ચિત્ર સ્વરૂપ જ જોવા મળ્યા છે. મંદિરનો ઢાળ ઉતરતા જ સપ્તઋષિ આશ્રમ આવેલો છે, જ્યાં ભારતમાં જૂજ જ જોવા મળે છે એવા સપ્તઋષિઓનું મંદિર અહીં આવેલું છે. અહીં મહાશિવરાત્રિ નિમિત્તે વિશેષ આયોજન કરવામાં આવે છે. મહાશિવરાત્રિ નિમિત્તે ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. સમગ્ર મંદિર પરિસર પર હર હર મહાદેવ અને બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠે છે.
શિવરાત્રિમાં અત્યારે અહીંયા કે મંદિર આખો જો તમે જોઈ રહ્યા છો શણગારવાનો છે. સવારેથી જ વહેલા જ ભક્તોની ભીડ જામે છે, એટલે અહીંયા કે ભાંગનો પ્રસાદ પીરસવામાં આવશે. ત્યારબાદ અહીંયા શિવલિંગ બનાવવામાં આવશે આખું બરફનું, તે પણ ચોવીસ કલાક સુધી એમને એમ રહેશે. ત્યારબાદ ભુજની અંદર ગોસ્વામી સમાજ અને અન્ય સમાજો દ્વારા મોટી મહાશિવરાત્રિની રવાડી નીકળે છે. તેમાં ચૌદ તે પંદર સ્ટોલ રાખવામાં આવે છે રસ્તામાં ભક્તોને પાણી કે શરબત કે આ બધે પીરાવવા માટે. અને પછી રવાડી જ્યારે પૂરી થાય તો અહીંયા રામધૂન પાસે ગોસ્વામી સમાજ પાસે આપણા હમીરસર કાંઠે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં ત્યાં પણ ભક્તો આવે છે અને પ્રસાદ લે છે. મહાશિવરાત્રિ એટલે આપણા હિન્દુ સનાતન ધર્મનો મેઇન પર્વ કહેવાય આ, કે મહાદેવના ભક્તો જેટલા પણ છે, એટલે આપણે જે મૂળ જે કહેવાય કે હિન્દુ સનાતન ધર્મનો જે જે પાયો એ જ આ મહાદેવ છે આપણા. એટલે આ શિવરાત્રિનો બહુ મહત્વ મહત્વ છે અત્યારે.
અહીં ઉલ્લેખનીય છે કે યોગ તેમજ તંત્ર સાધકોનું માનવું છે કે નદી કાંઠા પર આવેલી સ્મશાન ભૂમિમાં જો કોઈ શિવ મંદિરમાં ગર્ભગૃહમાં ગંગામાં અને પાર્વતી માની સાથે જ ભૂતનાથ ભૈરવ મહારાજની મૂર્તિ સ્થાપિત હોય તો એ સ્થળને યોગ તેમજ તંત્ર વિધાની સાધના માટેનું ઉત્તમ સ્થળ માનવામાં આવે છે અને આવી જગ્યાએ રહીને સાધના કરવી સૌથી ઉત્તમ માનવામાં આવે છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.